અંકલેશ્વરના જોગર્સ પાર્ક સ્થિત જલદર્શન ત્રણ રસ્તા પાસે છત્રપતિ શિવાજી મહારાજની અશ્વારૂઢ પ્રતિમાનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા તારીખ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસે અંકલેશ્વર જીઆઈડીસીમાં ટ્રાયએંગ્યુલર આઇલેન્ડ જલદર્શન ત્રણ રસ્તા જોગર્સ પાર્ક પાસે છત્રપતિ શિવાજી મહારાજની અશ્વારૂઢ પ્રતિમાની સ્થાપન કરવામાં આવશે, જે છત્રપતિ શિવાજી મહારાજની અશ્વારૂઢ પ્રતિમાનું અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એઆઈએ પ્રમુખ જસુ ચૌધરી તેમજ આમંત્રિતો સહિત મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વરના સભ્યો અને ધર્મપ્રેમી, રાષ્ટ્રપ્રેમી જનતા ઉપસ્થિત રહી હતી.